ઉપસ્થિત કરી જિલ્લા પંચાયતના અધિકારી સાંસદ રોજ ખાતે રસ્તાના કામો ઉપરાંત બાળ આંગણવાડી ના કામો ને પ્રાયોરિટી આપી મંજૂરી કરતા જિલ્લા સદસ્ય જિલ્લા સત્તાધીશ આભાર વ્યક્ત કર્યો કરજણ તાલુકાના સાસવડ ગામમાં દાંદલ ફળિયામાં ઘણા વર્ષોથી બ્લોકનું કામ અધૂરું હતું અને ગ્રહીશોની માગણી હતી કે વહેલી ટકે અમારા બ્લોકનું કામ થઈ જાય એ જિલ્લા પંચાયતમાં રજૂઆત કરતાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સૂચનથી ખૂબ સારી કામગીરી અહીંયા સાસવડ ગામે થઈ છે અને શુભ બ્લોકનું કામગીરી થતાં ફળિયાના રહીશો ગામ ગ્રામજનો ખૂબ ખુશખુશાલ થઈ ગયા છે અને આજરોજ આ બ્લોકનું કામ પૂર્ણ થતાં આજે અહીંયા આવવાનું થયું અને રહીશોને મળવાનું થયું અને કહ્યું કે ઘણા વર્ષોથી અમારી આ જે રજૂઆત હતી એ આજે સંપૂર્ણ પૂર્ણ થઈ છે એવી જ રીતે સાસોડ ગામમાં નવી વસાહટમાં જે આંગણવાડીનું કામ પણ ઘણા સમયથી બાકી હતું એ આંગણવાડીનું કામ પણ હવે શરૂઆત થઈ ગઈ છે અને જે નાના બાળક ગુરકાઓ છે એમને ઘરને દૂર જવું પડતું હતું એ દર જવું નહીં પડે અને આંગણવાડીનું કામ પણ પૂરજોસ્તું હમણાં શરૂ છે એ જિલ્લા પંચાયતની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટનું સંપૂર્ણ કામ સાસો ગામમાં ખૂબ સારી રીતે થાય છે અને ગામના આગેવાનો પણ એમાં ખુશખુશાલ છે એમાં માજી તાલુકા સદસ્ય હાબેર સાહેબની પણ ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે ગામજનો સાથ સહકાર મળ્યો છે અને આવી જ કામગીરી જિલ્લા પંચાયત દ્વારા થતી રહેશે એવી અમે આશા રાખીએ છીએ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો